મારા જેટલો પ્રેમ કોઈ કરી ના શકે. તું દીવો લઈને ગોતવા જઈશ તોય મળી ના શકે. હો દિલ વાળું ડોકિયું ને કાનના ઝુમર, સાચવજે પ્રેમને રાખવા અમર. હો દિલ વાળું ડોકિયું ને કાનના ઝુમર, સાચવજે પ્રેમને રાખવા અમર. હો તને ઝાલા જેટલું સમજનાર કોઈ મળી ના શકે. હો તને મારા જેટલો પ્રેમ કોઈ કરી ના શકે.
હખરતા તારલા જોઈને થયું લાવ તને માંગી લઉં, કે તું તો નથી મળવાની તોય દિલને મનાવી લઉં, કે તું તો નથી મળવાની તોય દિલને મનાવી લઉં. મતલબની દુનિયા તને રે બનાવશે, તારા મારા પ્રેમના ઝઘડા કરાવશે. હસતા હસતા કહી દીધું મારી જાન, હસતા હસતા કહી દીધું મારી જાન, મને તું ભૂલી જા ઓરે મારા યાર, મને તું ભૂલી જા ઓરે મારી જાન. આ મતલબી દુનિયામાં કોઈ આપણા નથી હોતા. જે આપણા હોય એ જ આપણને ઘા કરી જાય છે. જ્યારે પોતાના બોલીને ફરી જાય તો જીવી શું કરવાનું અને મરીને શું કરવાનું?
बाय बाय, मिलेंगे बहुत जल्द।